ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 268મી શાખાનું ઉદ્ઘાટન ભાવનગરમાં કરવામાં આવ્યું. છેલ્લા 30 વર્ષથી કાર્યરત અને લોકોની અને લોકો માટેની મંડળી એટલે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની શાખાનું ઉદ્ઘાટન આજે અમારા માતુશ્રી ભાનુબેન મેઘજીભાઈ જાંબુચાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. શહેરના બોરતળાવ વિસ્તારમાં સરિતા સોસાયટી, શેરી નં 5, પ્લોટ નં 67 આજથી શહેરીજનોને લાભ મળે તે માટે આજથી ખુલ્લી મૂકવામાં આવેલ છે. બેંકની જો વાત કરવામાં આવે તો બેંકની 267 શાખાઓ સમગ્ર ગુજરાતમાં કાર્યાન્વિત છે. 6 વર્ષથી લઈને 24 વર્ષ સુધી અહીં ફિક્સ ડિપોઝિટની વ્યવસ્થા છે અને વ્યાજનો દર બીજી બેંક કરતાં ઊંચો આપવામાં આવે છે. મહત્વની વાત જોઈએ તો સાંજના 6:00 વાગ્યા બાદ પણ મંડળીના ગ્રાહકને પૈસાની જરૂર પડી હોય તો તેની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. ભાવનગર કોળી સમાજ અગ્રણી કાળુભાઈ જાંબુચાના પત્ની નીતાબેન જાંબુચાને મંડળીના બ્રાન્ચ મેનેજર નિયુક્ત કરવામાં આવ્યા છે. સ્ત્રી સશક્તિકરણનો ઉત્તમ ઉદાહરણ આ બેંકમાં જોવા મળશે. કહેવાય છે, ટીપે ટીપે સરોવર ભરાય, તેવી જ રીતે બહેનો પોતાની બચતનો અમુક ભાગ મંડળીમાં જમા કરાવી ટીપાને સરોવર બનાવી શકે છે અને લાભાન્વિત થશે. કાળુભાઈ કોળી સમાજના અગ્રણીની સાથે સાથે માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષનો હોદ્દો વહન કરે છે. ભાવનગર જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશનના પ્રમુખની સાથે ઘણી બધી સામાજિક કાર્ય કરતી સંસ્થા સાથે જોડાયેલ છે. આ પ્રસંગે ક્રિકેટર ચેતનભાઈ સાકરિયા, ગુજરાતી ફિલ્મના કલાકાર મમતા સોની, મોના શાહ અને ફિલ્મ પ્રોડ્યુસર તૃપ્તિબેન જાંબુચા અને વિપુલભાઈ જાંબુચા, પ્રકાશ બડોલિયા, અજીતભાઈ ચાવડા, રઘુભાઈ પટેલ, વિક્રમભાઈ પરમાર, કૈલાસબેન મેયર, ભરતભાઈ બારડ, શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, સાગરભાઈ સોલંકી, રાજુભાઈ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કોઈ પણ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશજીનું સ્મરણ એ કાર્યની સફળતાની નિશાની છે. અતઃ જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. दुनिया का नेटवर्क भले ही 3G या 4G से चलता हो, આજકાલ મોબાઈલ વગર કોઈને ચાલે છે? અત્યાર સુધી આ ભાઈ બોલતા હતા, પેલા કાકા મોઢું ફુલાઈને બેઠા હતા. જેવું મેં બોલવાનું ચાલુ કર્યું, જો મારો વિડીયો ઉતારે છે, આજે ઝૂમ કરે છે, હવે ઝૂમ કરે છે. મેં જોઈ લીધું કે दुनिया का नेटवर्क भले ही 3G या 4G से चलता हो, अपना तो आज भी श्री जी से ही चलता है। જય શ્રી કૃષ્ણ. આજના આવા શુભ પ્રસંગે આવેલા આપ તમામ મહેમાનોનું, મિત્રો, આપ જેવા મોંઘેરા મહેમાનો કોઈ પણ પ્રસંગમાં હોય ને ત્યારે જ એ પ્રસંગને પ્રસંગ કહેવાય ને પ્રસંગને સફળ કહેવાય. આપણા ઘર આંગણે કોઈ પ્રસંગ હોય, આપણા પરિવારમાં કોઈ પ્રસંગ હોય, આપણા ગામમાં, આપણા સમાજમાં કે આપણા દેશમાં કોઈ પ્રસંગ હોય, જ્યાં સુધી તમારા જેવા મોંઘેરા મહેમાનો ના આવે ને ત્યાં સુધી એને પ્રસંગ કહેવાય નહીં. તો આવેલા તમામ મોંઘેરા મહેમાનો માટે હું આટલું જ કહેવા માંગુ છું કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની, તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની? તો બધા સાઈડમાં રહો તો મને ખબર પડે કે બધા સાઈડમાં થઈ ગયા. મને ખબર પડે કે એમનું બહુ વટ છે, બધા એમનું બહુ સાંભળે છે. પછી અમે ઓફિસે ગયા, ત્યાં અમારા ભાભી આવ્યા એટલે અમારા કાળુભાઈ એકદમ ચૂપચાપ. મેં કીધું, કેમ ભાઈ, આખા ગામમાં તો સિંહ બનીને ફરો છો, ઘરમાં જાઓ છો ત્યારે શું થઈ જાય છે? તો વટમાં બોલ્યા, ઘરમાં હું સિંહ જ હોઉં છું, પણ પેલી દુર્ગા બનીને મારા પર સવાર થઈ જાય છે.
ભાવનગરની એવી પ્રથા રહી છે કે ભાઈ તાળી.
મારા વિશે કદાચ બધાને બહુ ખ્યાલ નહીં હશે, પણ હું મિસ એશિયા છું અને મેં આપણા દેશ માટે, ગુજરાતી છું, ગુજરાતી છોકરી છું અને આપણા દેશ માટે મેં પાંચ ક્રાઉન વિન કર્યા છે અને ગુજરાતની પહેલી છોકરી છું જેને એપીજે અબ્દુલ કલામ મળ્યું છે અને મને મારી ગુજરાતી હોવા પર ગર્વ છે.